સમાચારમાં આગળ વધીશું. સુરતની BRTS બસ અવરજવર માટે છે કે પછી ડાન્સ PARTY કરવા માટે, આ એક સવાલ થઈ રહ્યો છે. કારણ કે સુરતની BRTS બસમાં કેટલાક યુવક યુવતીઓના ડાન્સનો વીડિયો VIRAL થયો છે. બસમાં વ્યવસ્થિત રીતે DJ સિસ્ટમ ગોઠવીને કેટલાક યુવક યુવતીઓએ ડાન્સ કર્યો હતો અને આ ડાન્સનું વીડિયો શૂટિંગ પણ કર્યું હતું, જેનો વીડિયો VIRAL થતા સવાલ થઈ રહ્યો છે કે યુવક યુવતીઓને બસમાં DJ સિસ્ટમ સાથે ડાન્સ કરવાની પરવાનગી કોણે આપી તેવા સવાલો થઈ રહ્યા છે. સુરતની આ ઘટના છે તો બસની અંદર, આ BRTS બસની અંદર વ્યવસ્થિત DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો દ્રશ્યમાં જોઈ શકાય છે યુવક યુવતીઓ DJ પાર્ટીનો આનંદ માણી રહ્યા છે, પણ આ BRTS બસની અંદર કોણે પરમિશન આપી તે એક સૌથી મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. યુવાધન ક્યાં જઈ રહ્યું છે તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે BRTS બસ મુસાફરો માટે મુસાફરી માટે હોય છે, મુસાફરોની મુસાફરી આસાન કરવા માટે હોય છે, ના કે યુવક યુવતીઓની DJ PARTY કરવા માટે. સુરતની BRTS બસ હાલ અત્યારે ચર્ચાનું વિષય બન્યો છે. તો કેટલાક લોકો આનંદ માણતા જોવા મળ્યા.
みんな。
તો સુરતથી સંવાદદાતા અરવિંદ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અરવિંદ, BRTS બસની અંદર DJ પાર્ટીનો બનાવ સુરતથી સામે આવ્યો છે, શું છે વધુ વિગતો?
હલો.
જી અરવિંદ, આપને અવાજ આવી રહ્યો છે? અરવિંદ, અરવિંદ, આપને અવાજ આવી રહ્યો છે? અરવિંદ? તો સુરતની BRTS બસના આ દ્રશ્યો છે કે જ્યાં યુવક યુવતી DJ PARTY માણતા નજરે પડી રહ્યા છે.
તો સંવાદદાતા અરવિંદ સુરતથી ફોન લાઈન પર જોડાયા છે. ફરી અરવિંદ, આપને અવાજ આવી રહ્યો હશે. હવે આપને હું પૂછવા માંગીશ, SURAT BRTS બસની અંદર DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, કોણે આપી હતી પરમિશન ને શું છે વધુ વિગતો અરવિંદ?
જી બિલકુલ, SURAT શહેરમાં જે રીતે સોશિયલ મીડિયામાં જે VIRAL થયો છે વિડીયો અને ભારે વિવાદ પણ સર્જાયો છે, ત્યારે કીડ લોકલ નામની એક સંસ્થા છે, તેમને પાલિકાની જે BRTS ની બસ છે તેની અંદર DJ વગાડીને ડાન્સ પણ કર્યો હતો અને સાથોસાથ વિડીયોગ્રાફી કરી અને રીલ્સ સ્વરૂપે જે રીતના સીન સપાટા કરવામાં આવ્યા હતા, ત્યારે SURAT મહાનગરપાલિકાને હવે પગલાં લેવાની પણ ફરજ પડી છે, કારણ કે પાલિકાની સિટી લિંક વિભાગે સ્પષ્ટ કહ્યું છે કે આવા કૃત્ય સામે જે રીતના ગેરકાયદેસર કૃત્ય આવશે તો તેની સામે કોઈ પણ પ્રકારની જે કાર્યવાહી છે તે કરવામાં આવતી હોય છે અને પરવાનગી અપાઈ નથી. ત્યારે આવા મુદ્દે હવે સંસ્થા સામે નોટિસ ફટકારવાની પણ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને સંસ્થાની અંદર જે શૂટિંગ કરવાનું કહી અને બસમાં આ રીતે DJ વગાડી અને આ રીતની ઘટના છે તેમાં અત્યારે હાલ SURATમાં જે રીતનો આ રીલ્સ સ્વરૂપે વિડીયો પણ VIRAL થયો છે. જી.
જી અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારબાદ હવે સૌની નજર છે કે SURATમાં આજે BRTS બસની અંદર DJ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, કોણે આયોજન કર્યું હતું, તેની પર કેવી કાર્યવાહી થશે તેના પર તમામ ગુજરાતવાસીઓની નજર છે.